જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ શેરગઢ બોડી ગામની વચ્ચે કેશવ કલીમલ બાપુની મઢી આવેલી છે અને આજે ગુરુ પૂર્ણિમાના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ કેશવ કલીમલ બાપુના ભક્તો દ્વારા આરતી, પૂજા, હોમ, હવન તેમજ આવનાર તમામ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. કેશવ કલીમલ બાપુની મઢીએ અષાઢી સુદ પૂનમના રોજ ગુરુપૂર્ણિમા તેમજ વર્ષમાં બાર મહિનામાં દર મહિને હવન કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન દ્વારિકાધીશ આ જગ્યાએ રાતવાસો કરી અને ભાલકા તીર્થ ખાતે ગયા હતા, એટલે જ આ જગ્યા પર મઢી બનાવવામાં આવી અને બાપુ તપ કરતા હતા, એટલે તેમનું નામ પણ કેશવ કલીમલ હારી રાખવામાં આવ્યું હતું. આ જગ્યા પર બાપુ અંદાજિત પચાસ એક વર્ષ સુધી મૌન ધારણ કરી અને સાધના કરી હતી. આ સાધના સ્થળી આજે તપોભૂમિના નામે બહુ ચર્ચિત બની છે અને સમગ્ર ગુજરાતમાં પ્રચલિત બની છે. આ આશ્રમમાં ભક્તો સમગ્ર ગુજરાતમાંથી ગુરુ પૂર્ણિમાના દિવસે આવીને બાપુના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. અને એ પણ હકીકત છે કે બાપુની હાજરીમાં લોકો વિચાર કરીને જાય તો તેમણે ફળ અવશ્ય મળતું હોય છે. જેમ કે તમે નક્કી કર્યો હોય કે જ્યારે મઢીએ જશું ત્યારે બાપુની મઢીએ ચૂરમાના લાડુનો પ્રસાદ મળે, તો સો ટકા અહીંયા દર્શન કર્યા બાદ ત્યાં જ ગામમાં ગરમ ચૂરમાના લાડુનો પ્રસાદ ભક્તને મળતો જ રહે છે. કેશવ કલીમલહારી બાપુના અનેક પરચા લોકોએ નિહાળ્યા છે અને હાલ પણ બાપુની મઢી અજાબ શેરગઢની સીમમાં આવેલ છે. ત્યારે રાત્રિ દરમિયાન જંગલ વિસ્તારમાં આવેલો હોવાથી અહીંયા સિંહ પણ ઘણીવાર જોવા મળતા હોય છે.
નાગભાઈ વાળા તથા અશોકભાઈ તથા શંભુભાઈ તથા અમારું ટ્રસ્ટ મંડળ દ્વારા ગાયત્રી શક્તિ આ કેશવ કલીમલી બાપુના મઢી તરફથી અમે મનીષભાઈ રાવળ તરફથી જે યજ્ઞની વ્યવસ્થા કરવામાં આવે છે અને બાપાના આજ ગુરુ પૂનમના હિસાબે હજારો ભક્તો શેરગઢ, અજાબ ને બીજા ગામોમાંથી આવે અને બાપુના જે શ્રદ્ધા વિશ્વાસનું સમર્પણ કરવા માટે દર દર વર્ષે ગુરુ પૂર્ણિમા ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. અને આની સાથે બ્રહ્મ ભોજન, પછી બટુક ભોજન અને સારી સારી સેત પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. કલીમન બાપુના ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનર કેમ્પ, ગરીબ માનવને કીટો આપવામાં આવે છે અને ભંડારોના પણ ભવ્ય કાર્યક્રમ ગોઠવવામાં આવે છે. અને દર મહિનાના એ પણ તહેવાર નક્કી કરવામાં બાર મહિનાના બાર યજ્ઞ કરવામાં આવે છે અને લોકો હોશે હોશે આવે છે અને લોકો ખૂબ ખૂબ શ્રદ્ધા પર. અને બાપુને એમ કહેવાય છે કે સુભાષચંદ્ર બોઝ કહેવાતા હતા, પણ પોતે કહેતા અમે ચાર જણા કદાચ હો કદાચ ન હો. અને બાપાને અમે પૂછતા કે બાપા, તમે અહીં શું કામ અહીંયા મઢી બનાવ્યું, કારણ તો કયો? તો બાપા હસતા હસતા કહેતા કે જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારકાથી છેલ્લો પ્રવાસ કરી અને મઢીએ નાઇટ હોલ કર્યો, છેલ્લું નાઇટ હોલ કરી અને અહીંથી ભાલકા ગયા, ત્યાં પોતાના બે બે હજાર સ્વર્ગારોહણ કર્યું.
અજાબ અને શેરગઢના સીમાડે પચાસેક વર્ષ મૌન સાધના કરી અને આ જગ્યાનું મહત્ત્વ અને સાધના સ્થળી બનાવી એવા સંત શ્રી કેશવ કલીમલહારી બાપુની આ સાધના સ્થળી છે અને સૌ લોકો મઢી તરીકે ઓળખે છે. પૂજ્ય શ્રી કેશવ કલીમલહારી બાપુના આશ્રમમાં આજરોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સૌ ભક્તજનો આવી હર્ષ ઉલ્લાસથી બાપુના ચરણની પૂજા કરે છે અને પોતાનું ભાવ સમર્પણ અને શ્રદ્ધા સુમન અર્પણ કરે છે અને સૌ ભક્તો પ્રસાદ લઈ અને આજના દિવસને ધન્યતા અનુભવે છે. તો સૌ ભક્તજનોને સીતારામ.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.